નમસ્કાર મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી. હું કનુ ડાંગર આપની સાથે. મિત્રો, વાત કરવી છે, ચૂંટણીઓ નજીક આવે ને એટલે કોઈ પણ વ્યક્તિઓ વિચાર કરે કે કઈ પાર્ટી સારી, કારણ કે જે પાર્ટીઓ ખેડૂતો સાથે 5 વર્ષ સુધી રહી હોય ને એમાં કરેલા કામ પ્રજા વિચારતી હોય છે કે અમારી સાથે કઈ પાર્ટી 5 વર્ષ સુધી કામ કર્યું છે. 2027ની ચૂંટણીઓ નજીક આવે છે, ગ્રામ પંચાયતની હોય, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ નજીક આવતી હોય છે. ગમે તે પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પોતે જે પાર્ટી સત્તામાં હોય એને કરેલા કામ છે તે યોગ્ય છે કે કેમ પ્રજા વિચારતી હોય છે. ખેડૂતોના પ્રશ્નો હોય, મગફળીનો કોઈ ખેડૂતોને પ્રશ્ન હોય, કપાસ છે, મગફળી છે, રોજગારીનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય કે મધ્યમ વર્ગનો પ્રશ્ન હોય કે કોઈ ગરીબ વર્ગનો પ્રશ્ન હોય, 5 વર્ષ સુધી જે લોકો ચૂંટાઈને આવે છે તે ખરેખર પ્રજાની સાથે રહે છે કે કેમ, એ ખૂબ મહત્વની વાત છે. મિત્રો, આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયેલા છે જિલ્લા મહિલા પ્રમુખ છે અને ઉના વિધાનસભા પ્રભારી સંજય સેજલબેન ખુટ છે. સેજલબેન, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
આભાર.
બેન, જાણવું હતું કે આ વખતે ચૂંટણીઓ નજીક આવે છે, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય કે 2027માં વિધાનસભાની ચૂંટણીઓ આવતી હોય છે. બેન, જાણવું હતું કે આમ આદમી પાર્ટી આ વખતે ગોપાલભાઈ છે, બીજા 4 ધારાસભ્યો આપના છે, તો કેવા ચહેરા સાથે પ્રજા સામે આવશે? જી બેન.
અત્યારે આમ તો તમે જોઈએ મુદ્દા તમે ઘણા બધા લઈ લીધા છે. ખેતી છે, રોજગારી છે, શિક્ષણના છે અને પ્રજાને પડતી મુશ્કેલીઓ છે. એમાં ગોપાલભાઈ તમને કહું, વિસાવદર જે છે એમનું રિઝલ્ટ જે છે ગુજરાતની પણ આખા દેશે જોયું કે હવે લોકોને શું જરૂરિયાત છે. કારણ કે સૌથી વધારે વાત કરીએ તો જે તમે નાના માણસોની વાત કરી કે જે ગરીબ વર્ગ છે અથવા તો જે મધ્યમ વર્ગ છે એમને કેટલો આવનારા સમયની અંદર એમની શું એક્સપેક્ટેશન રહેશે કે જેનું આખું ટોટલી એમનું જે વે છે, કયા વેથી આગળ ચાલે છે એના ઉપર આગળ આવનારા ચૂંટણીના રિઝલ્ટ જે છે ડિપેન્ડ છે. અને હું તો એવું કહું છું કે જેમ વિસાવદરની અંદર, કારણ કે વિસાવદર અને અમારું જે ઉના છે, હું ઉનાથી બિલોંગ કરું છું, ગીરગઢડા છે, આખો જે આ સૌરાષ્ટ્રનો આખો ઝોન જે છે એમાં સૌથી વધારે ખેડૂતો છે, મધ્યમ વર્ગના લોકો વધારે આમાં છે. કારણ કે અહીંયા કોઈ એવી મોટી ઇન્ડસ્ટ્રી અમારે નથી કે જેનાથી લોકો એના ઉપર પોતાની રોજગારી મેળવી શકે અથવા તેના બાળકોનું ભવિષ્ય એમાં જોઈ શકે. કારણ કે અત્યારેનો જે સમય છે, હું તમને કહું કે ખેડૂતો સૌથી વધારે જો કોઈ પીસાતું હોય ને તો ખેડૂત છે. અને સૌથી વધારે નુકસાન એ કૃત્રિમ અને કુદરતી બે રીતે, કારણ કે કુદરતી આફતો તમે જો હમણાં છેલ્લા વર્ષોથી આપણે જોઈએ, એનાલિસિસ કરીએ તો ઘણી વખત વાવાઝોડા આવે છે, વરસાદ વધારે થાય છે, ક્યારેક સાવ ઓછો થાય છે, એવું થાય, કોઈ પેટર્ન છે કન્ટિન્યુઅસ નથી રહેતી. એટલે ખેડૂત જે છે એ રીતે અકળાયા છે. પ્લસ કૃત્રિમ એટલે શું, તો કે જે અમુક એની ખેડૂત વિરોધી નીતિઓ જે આવે છે કે જેનાથી એમને પોષણક્ષમ ભાવ નથી મળતા, મોંઘવારી છે દિવસે દિવસે વધતી જાય છે, કે જેને પહોંચવા માટે ખેડૂત જે છે એના માટે બેલેન્સિંગ કરવું ને એ નથી થઈ શકતું, એના માટે ઇમ્બેલેન્સ બધું થઈ ગયું છે. અને આના જે પરિણામ જે છે એ બધી રીતે આર્થિક રીતે પણ આવ્યા છે, સામાજિક રીતે પણ આવ્યા છે, અને એ બંને પરિણામને હિસાબે આવનારા સમયમાં રાજકીય પરિણામ પણ બદલશે. કારણ કે આવનારી જેમ તમે કીધું ચહેરા સાથે બધા આગળ આમ આદમી પાર્ટી વધશે. આમ આદમી પાર્ટીના ચહેરા કરતા હું તમને કહું છું કે એના મુદ્દા ઇમ્પોર્ટન્ટ છે. આમ આદમી પાર્ટી જે છે મધ્યમ વર્ગને લઈને સાથે ચાલનારી છે, ખેડૂતો માટે સતત લડનારી પાર્ટી છે, અને એની અંદર જેટલા લોકો જોડાયેલા છે તમામ લોકો યુવાનો છે, ભણેલા ગણેલા હોશિયાર લોકો છે કે જેમને આમના જે પ્રોબ્લેમ જે છે, ખેડૂતોના પ્રશ્નો છે, મધ્યમ વર્ગના જે પ્રશ્નો છે, આ તમામ પ્રશ્નોના વિકલ્પો એમની પાસે છે. અને એ જે અત્યારે રૂલિંગ પાર્ટી જે છે અથવા તો જેમણે પહેલા ઓલરેડી સત્તા ઉપર આવી ગયેલી પાર્ટી છે, એમણે પોતે બધું ઇમ્પ્લિમેન્ટ કરેલું છે, નથી કશું સક્સેસ ગયા નથી. કારણ કે એમણે ખાલી રાજકીય એમના જે રાજકીય લક્ષ્યો હતા એ પાર કરવા માટે એ લોકોએ બધું વસ્તુ સામદામ દંડભેદ બધું કરતા હતા. અને જે લોકો હવે જાણી ગયા છે કે એ વસ્તુ જે છે એ રાજકીય એમના પોતાના રિઝલ્ટો માટે કામ કરતા હતા, ખરેખર કોઈ પ્રજા માટે કામ નહોતું કરતું. જો કર્યું હોય ને તો આટલા વર્ષો સુધી કશું પ્રોબ્લેમનો સોલ્યુશન ન મળ્યો એવું બને જ નહીં. લોકોને જે અત્યારે રિઝલ્ટ જોઈએ છે, શું જોઈએ છે? તો કે એમને બેઝિક જરૂરિયાત છે પૂરી થવી જોઈએ. તમે કીધું એમ કે પાયાની અંદર શું જોઈએ? તો કે શિક્ષણ છે. હવે ખેડૂતનો દીકરો છે ને શિક્ષણ મેળવવું કેટલું અઘરું છે એ તો હું પોતે ખેડૂત પુત્રી છું, હું સમજી શકું, મને ખબર છે. અહીંયાના જે લોકો છે, ખેડૂત જે છે, એમના દીકરા દીકરીઓને ભણાવવા હોય તો એમને લોન લેવી હોય તો એમની પાસે મિલકતો નથી હોતી, મિલકત વગર એમને લોન મળતી નથી. તો એમને આગળ હાયર સમાજની અંદર અત્યારે જે 21મી સદીની અંદર આગળ આગળ ડગલું ભરવું હોય તો એ ડગલું ભરવા માટે એમણે આગળ નીકળવું હોય તો શું કરવું પડે? કે શિક્ષણ આપવું પડે. શિક્ષણ કેવું આપવું પડે? કે કમ્પેરિઝન. તમે જો નેતાઓના છોકરા વિદેશોમાં ભણે છે તો ખેડૂતના દીકરાનું કોણ? કા નેતાઓના દીકરા વિદેશોમાં ભણાવે છે? નેતાઓ એના છોકરાને અહીંયા ના મળે, સરકારી સ્કૂલમાં સારી સ્કૂલમાં બેસાડે તો ખબર પડે કે એમનું ન્યાનું શિક્ષણ શું છે, એમની ક્વોલિટી શિક્ષણની શું છે. અને એજ્યુકેશન છે એ અત્યારે 21મી સદીની અંદર જો તમારે ચેન્જ લાવવો હોય તો સૌથી પહેલો ચેન્જ એજ્યુકેશનમાં લાવવો પડશે. અને જેમ આપણે કીધું ખેતી જે છે એ આખા દેશનો પાયો છે, કારણ કે આપણો દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે, તો ખેતી નબળી પડતી જાય એ પણ એક પાયો છે. તો એ પાયો નબળો પડશે તેની ઇમારત છે ઓટોમેટિક તમે જો એમની ક્વોલિટી છે એ ક્વોલિટી ન થાય, કારણ કે એ કોઈ દિવસ મજબૂત ઇમારત ન બની શકે. એવી રીતે શિક્ષણ છે 21મી સદીની અંદર ટક્કર લેવી હશે કોઈએ તો એમણે શિક્ષણ જે છે એ પાયો રાખવો પડશે. તો સૌથી વધારે રૂલિંગ પાર્ટી અથવા તો જે ગવર્મેન્ટ છે એમને વધારે એમ્ફેસાઇઝ શેના ઉપર કરવું પડે? તો કે એને એજ્યુકેશન ઉપર કરવું પડે. એ તો એ લોકો કરી નથી શક્યા.
તમે જો શિક્ષકોની કેટલા બધા પ્રશ્નો, શિક્ષકો જે છે સ્કૂલની અંદર શિક્ષકો પૂરતા હોતા નથી, પૂરતા શિક્ષકો જે જગ્યાએ હોય તો ત્યાં સારી શાળા હોતી નથી, અથવા તો સારી શાળા છે તો ત્યાં ફેસિલિટી સારી હોતી નથી. તો આવા અનેકો અનેક પ્રશ્ન ગુજરાતની અંદર છે. હમણાં તાજેતરની અંદર તમે જો રિપોર્ટ આવ્યો એમાં ગુજરાત જે છે છેલ્લા 50 ટોપ 50 ની અંદર પણ નથી આવ્યું છે, કે એટલી કથળેલી શિક્ષણની એજ્યુકેશનની સ્થિતિ છે. તો આમાં મધ્યમ વર્ગના લોકોને બિચારા અથવા તો ખેડૂતના પરિવાર જે છે એમને દીકરા દીકરીને એજ્યુકેશન તો એમને સારું મેળવી જ ન શકે, કારણ કે એમની પાસે પોસી ફી નથી. ફી શું કામ નથી? કારણ કે એની પાસે આવકના કોઈ બીજા સ્ત્રોત નથી. એક જ સ્ત્રોત એકમાત્ર છે, શું છે? તો કે ખેતી છે. તો ખેતી ઉપર, ખાલી ખેતી ઉપર જો કોઈ કરશે તો એમને ખેતી કરે કે એમના છોકરાઓને સારી રીતે સારી વસ્તુઓ બધી આપી શકે, કારણ કે અત્યારે બધા વસ્તુના ભાવ એટલા વધી ગયા છે. તો સારું શિક્ષણ આપે, ઘરમાં કોઈ બીમાર પડ્યું હોય તો એમને સારું આરોગ્ય છે એમની ફેસિલિટી કોઈ જગ્યાએ હોતી નથી, તો ત્યાં પણ એટલી બધી ધરખમ ફી પે કરે ત્યારે તેમને સારું સારવાર મળે છે. તો એ પૈસા એમને રાખવા અથવા તો દીકરા દીકરીઓ મોટા થાય તેના સામાજિક પ્રશ્નો જે કઈ હોય અથવા તો એના જે પ્રસંગો છે એ કરવા હોય, તો આ તમામ વસ્તુનું સોલ્યુશન છે નથી તો કે પૈસાથી એ જે પૈસા છે, ઇન્કમ છે, એના પાસે આવક છે, એ સ્ત્રોત શું? તો કે ખાલી ખેતી. અને એ ખેતી કે જેની અંદર હું તમને કહું કે છેલ્લા કેટલાય વર્ષોથી કે જે આ કુદરતી પેટર્ન બદલી છે એના હિસાબે એ લોકોનો પાક છે એ નિષ્ફળ જાય છે. વીમો જેવું કશું કે મળતું નથી, પ્રીમિયમ બધા કેટલા વીમાના પ્રશ્નો દરેક જિલ્લાની અંદર છે. આના પ્રશ્નો તમે જુઓ, અમારા આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ આ પ્રશ્નો વારે વારે ઉઠાવે છે. શું કામ? કારણ કે ખેડૂતનો મેઇન શું છે? તો કે એનો પાક જ નિષ્ફળ ગયો છે, તેના માટે એ લોકોને ઇન્સ્યોરન્સ બધામાં મળે છે, તો આમાં કેમ નહીં? ખેતીની અંદર એ લોકોને મળતું નથી. પ્લસ એને પોષણક્ષમ ભાવ મળતા નથી. અત્યારે સિંગનો પાક તૈયાર થઈ ગયો છે, તેનો ભાવ તમે જો 600 થી લઈને 1100 સુધી છે, અને એમાંય ન્યા જઈને લોકોને તો પોતાનો ભાવ તો પોતે નક્કી નથી કરી શકતા. કમનસીબી એ છે કે દરેક વસ્તુના ભાવ છે એ પોતે પ્રોડ્યુસર નક્કી કરતો હોય, ખેડૂત એક જ એવો છે જે પોતાનો ભાવ છે એ પોતે નક્કી નથી કરતો, વચેટિયાઓ કરે છે. અને વચેટિયાઓ કે એવા કે જે ઓફિસોમાં બેસીને જેને ખબર નથી કે સિંગ જે છે એ કેમ પાકે, કપાસ છે એ કેમ પાકે, ડુંગળી છે તો ડુંગળી છે એ કઈ રીતે પાકે એમને એ ખબર નથી, એમાં કેટલી, અને એમને પડતર કિંમત પણ મળતી નથી. આખો આખો તમે જો એને આપણે શું કહે કે ડુંગળીનો પાક આખો ફેલ ગયો હતો, પછી સિંગ વાવી, સિંગનો પાકની અંદર વરસાદ વધારે પડ્યો એ પણ બધું એમને અત્યારે તમે જો ખેડૂતો જેને સિંગ વાવી તે બધું એને ઝીરો થઈ ગયું, એમને પડતર કિંમત પણ નહીં મળે. અત્યારે મજૂરી એટલી છે, ખાતર બિયારણના ભાવ એટલા છે, તો આ બધું છે એ પોસાય એમ નથી. એની ઇન્કમ છે, ઇન્કમમાંથી કંઈક મળશે તો એના ભવિષ્યનું આગળ.
તો મિત્રો, આપણે સાંભળ્યું કે સેજલબેન ખુટ જે આમ આદમી પાર્ટીના પ્રભારી છે અને ખૂબ જ ખેડૂતોના મુદ્દાની વાત કરી કે આખા જગત. હા બેન, કોઈ સમસ્યા આવી હતી?
હા, ફોન આવી ગયો હતો ને એટલે.
હા બેન, બોલો બોલો.
હા, એટલે મારું કહેવાનું
બેન તમારા, હા હા, બોલો બોલો.
ઇન્કમના સ્ત્રોત જ એમની પાસે નથી, તો એમણે વાપરવાની વાત તો સાઈડમાં રહી. મેં તમને કેટલા પ્રશ્નો કીધા કે એમના બાળકોનું એજ્યુકેશન છે, છોકરાઓને અત્યારે તો રોજગારી મેળવી ન્યાય પૈસા આપવા પડે છે, નોકરી સારી મળવી તો ન્યાય બધે એમને. અત્યારે તમે ખેડૂતો આ બધું સમજે છે, એમના દીકરા દીકરીઓ અહીંથી ટેટ ટાસ પાસ કરીને જાય તો ગાંધીનગરમાં એમને ધરણા કરવા પડે તો એમનું કોઈ સોલ્યુશન થતું નથી, અને થાય તો એ કેટલા વર્ષો વયા જાય છે, એટલો ખર્ચો થાય છે. તો આ વસ્તુ છે, આ સમસ્યાનું સોલ્યુશન લાવવા માટે કંઈક ઓપ્શન જે છે એ સરકાર જ કરી શકે, એના વગર શક્ય નથી. અને સરકાર કશું કરી નથી શકી, એટલે આવનારા સમયની અંદર પરિવર્તન 110% ખેડૂતો કરવાના જ છે.
બેન, એક આપના વિસ્તારનો સળગતો મુદ્દો છે જેમાં પ્રવીણભાઈ રામ, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, ઈસુદાનભાઈ ખૂબ જ મહેનત કરી છે ઇકોઝોન બાબતે અને એમાં ખૂબ જ ખેડૂતોને મુશ્કેલી છે. આ તો આ ઇકોઝોનમાં આ વખતે વિશેષ ખેડૂતો માટે શું કરી શકાય? જી બેન.
એટલે એમાં એવું છે, ઇકોઝોનમાં અમે જ અહીંથી મુદ્દો ઉપાડેલો, કારણ કે અમારા આખા આખો ગીરડા તાલુકો જે છે એની અંદર આવે છે. ઇકોઝોનની અંદર તમે કીધું એમ મુદ્દા અમે લોકો અહીંયાથી સૌથી વધારે એમાં તમે વિચાર કરો, ઇકોઝોન આવતો તો અત્યારે તો કશું એમના ઉપર પેલું આવી ગયું છે સ્ટે, પણ કે જનરલી ઇકોઝોનની અંદર ખેડૂતોના જે એક તો ખેતી ઉપર નભેલો માણસ છે, એમના તમામ અત્યારે ઓલરેડી અમે લોકો આજે બોર્ડર જે ગીર બોર્ડર વાળા જે ગામડાઓ છે એ ઓલરેડી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર કન્ટિન્યુઅસ ઘર્ષણ થતું રહેતું હોય છે, કારણ કે કંઈક ને કંઈક પ્રશ્નો એમના ઉભા રહે. એમાં ઇકોઝોન હતા, ઇકોઝોનના પણ નિયમો એવા જ હતા કે જે ખેડૂત જે છે એમને વારે વારે કંઈ પણ વસ્તુ કરવી હોય તો એમને ધક્કા લેવા પડે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં. અને એ કેમ કામ લાવે છે અહીંના ખેડૂતો જાણે છે, કારણ કે ખાલી માઇનર એમને કોઈ પણ ચેન્જીસ કરવો અથવા તો કશું પણ એમને કઈ કૂવો બનાવવો છે કે કોઈ બાંધકામ કરવું છે, આવા બધા નિયમો જે ઇકોઝોનની અંદર હતા કે જેનાથી ખેડૂતોને વારે વારે ધક્કા લેવા પડતા. તો આના હિસાબે ખેડૂતો જે છે એ રોડ ઉપર આવ્યા. અને સરકાર તો અત્યારની જે હાલની ગવર્મેન્ટ છે એ તો એમને ફાયદા ગણવા નીકળ્યા હતા કે ખેડૂતોને આટલા ફાયદા, ખેડૂતોને એ લોકો તો શું સમજે છે, ખેડૂતો ઉપર ચાલે છે, બધા એક્સપેરિમેન્ટ છે એ ખેડૂતો ઉપર કરે. મેં તમને કીધું એમ ભાવ બધાને બધી પ્રોડ્યુસર નક્કી કરે તો ખેડૂતો પોતાના ભાવ ના નક્કી કરી શકે, મજૂરી લગાડે, એમને જે ખર્ચો લગાડે, તો આ બધું છે એ પોતે નહીં કરી શકે. એટલે સરકાર જે છે એ ખેડૂતો ઉપર બધા એક્સપેરિમેન્ટ કરે. એવી રીતે ઇકોઝોનને એમને લાવવું હતું. હવે વગર ઇકોઝોન એ લોકો સિંહનું ને બધું જે છે એનું રક્ષણ કરે છે. જંગલનું રક્ષણ અત્યાર સુધી કોણે કર્યું?
ખેડૂતોએ જ કર્યું.
હમ
અહીંના જે ખેડૂતો છે એ તો સારી રીતે જંગલ ખાતા જંગલમાં રહેતા હતા, બહુ વ્યવસ્થિત રીતે અત્યાર સુધી બધું ચાલતું હતું. હવે સરકારને એવું છે કે આ વસ્તુ જે છે તકલીફ ઊભી કરે છે. હકીકતમાં તકલીફ તો સરકાર ખુદ ઊભી કરે છે.
હમ
એને શું કરવું છે ખેડૂતો માટે હજી ખેડૂતો હવે અત્યાર સુધી નતું થતું, હવે ખેડૂતો સમજી ગયા છે કે ખેડૂતની દરેક નીતિ જે છે સરકારની દરેક નીતિ ખેડૂત વિરોધી હોય છે. તો ખેડૂતને આવનારા સમયમાં જો ખેતી ટકાવી રાખવી હોય તો પોતાનું જે ખેડૂત પણ અહીંયાનું જે છે, માનો કે ખેતી ટકાવી રાખવી, ગામડાઓ ટકાવી રાખવા હશે ને, તો ખેતીને પ્રોત્સાહન આપવું જ પડશે. અને ખેડૂત જે છે એને આગળ આવવું હશે ને તો એમને હંમેશા પરિવર્તન લાવવું જ પડશે, કારણ કે વગર પરિવર્તને આ વસ્તુ શક્ય નથી. કારણ કે આપણે આટલા બધા મોકા સરકારને આપ્યા છે, કોઈ પણ પાર્ટીને આપણે વારે વારે રૂલિંગ પાર્ટી બનાવી છે, એમની પાસે જો કઈ ઓપ્શન હોત તો અત્યાર સુધી એમને ઇમ્પ્લિમેન્ટ કરી દીધું હોત. તો આ વસ્તુ જે છે એ તમે કીધું સળગતા પ્રશ્નો ઇકોઝોન એક જ નથી, સળગતા પ્રશ્નોમાં અનેક પ્રશ્નો છે અમારા એરિયાના. કારણ કે અમે જો સરકાર ધારે ને તો આ એરિયાને સૌથી વધારે ડેવલપ કરી શકે. એનું તમને હું રીઝન કહું કે ભગવાને અમને આ એરિયાને ખોબે ને ધોબે આપ્યું છે. કુદરતી એટલું બધું તમે
હમ
છે, પ્લસ તમે જો જંગલ એટલું નજીક છે, પ્રવાસન સ્થળ તરીકે જો ડેવલપ કરે તો થાય, દરિયા કિનારો એટલો ડેવલપ કરે તો પણ બધી જગ્યાએ અત્યારે એટલું સરસ ચાલે એમ છે. પ્લસ એટલી બધી નદીઓ છે, સારા અમુક 2-3 ડેમ જે જૂના છે બનાવેલ, નવું કશું બનેલું નથી. અને હજુ ઘણા ગામડાની અંદર અમે લોકો જઈએ છીએ ત્યાં ડેમના પ્રશ્નો છે. તો નદીઓ એટલી સરસ છે, આટલા એવા એરિયામાં 4-5 નદીઓ, મોટી મોટી નદી મછુંદરી છે, રાવળ છે, આ સિંગોડ, આ બધી નદીઓ જે છે આમાંથી નીકળે છે. આ બધા સ્ત્રોતનો ઉપયોગ કરીને જો સરકાર પાસે વિકલ્પ હોત ને તો સૌથી સારામાં સારો ડેવલપ એરિયા કોઈ હોત ને તો આ ઉના એરિયા હોત. અમારો જે આ એરિયા છે સૌરાષ્ટ્રના સાઈડનો, નાઘેરનો, આ એરિયા ડેવલપ હોત, પણ સરકાર પાસે કોઈ વિકલ્પ નથી.
હમ
એ તો બસ આવી નીતિઓ લાવવાની, ઇકોઝોન લગાડો, જેટલું ખેડૂતોને હેરાન થાય એટલું કરો. હવે ખેડૂતોને પ્રશ્નોમાં કોઈ તાણ નથી, પીજીવીસીએલના એટલા પ્રશ્નો છે, પછી પાકને આ જે ભાવ છે એ નથી મળતા, એમનો એટલો પેલું છે, નકલી બિયારણોના પ્રશ્નો છે, પછી એમને જે સરકારી કચેરીઓના ધક્કા ખાવાની વસ્તુ છે એ પણ એટલી છે. વારે વારે એને કંઈ પણ જોઈએ તો દાખલા માગે, આ માગે, તે માગે, સહાય 2 રૂપિયા દેવાની હોય, ડુંગળી આપી હતી તો ડુંગળીમાં સહાય 2 રૂપિયામાં તેને કેટલા ધક્કા, એમનું બિલ લેવાનું, મવા જવાનું યાર્ડમાં, પાછું ત્યાંથી લઈને પાછું જમા વેરાવળ કરવા જવાનું જિલ્લા મથકમાં. તો આવું બધું વસ્તુ જે છે એ સરકાર જે છે એ ખેડૂતોને દોડાવી દોડાવીને તોડાવવા માટે જ બેઠી છે. પણ હવે લોકો સમજી ગયા છે, કારણ કે એમને પોતાને આવનારા સમયની અંદર ટકી રહેવા માટે અથવા તો કોઈ પણ શું કે સમયની આરે પગલું ભરી રાખવું હશે ને તો પરિવર્તન લાવવું પડશે. અને એમને આ તો મેં તમને જે વાત કરી તો એમના પ્રોબ્લેમની કરી. સરકાર જે આપે છે ફેસિલિટી, એમાં રોડ રસ્તા તમે જુઓ, રોડ રસ્તાના પ્રશ્નો એટલા સમયથી છે, હજુ એવા ને એવા ગામડાની અંદર છે. હવે આમ આદમી પાર્ટી આવી છે ને, આમ આદમી પાર્ટીને તમે કીધું તો આગળ, એટલે હું તમને કહું છું કે આમ આદમી પાર્ટી આવી એટલે હવે જે ધારાસભ્યો હતા નતા એ બધા રોડે ચડ્યા છે. હવે એમને પ્રશ્ન દેખાય છે. હવે શું થઈ ગયું, ટાઈમ જતો રહ્યો, જે ખાડા છે ખાડા પૂરવાનો. અને ભ્રષ્ટાચાર જે છે, માણસો તમે વિચાર કરો, ખેડૂતો એક તો પોતે મહેનત કરીને ખાવા વાળો માણસ છે, એને છોડતા નથી. ભ્રષ્ટાચારની અંદર સૌથી વધારે કોઈ પીસાતું હોય ને તો એ ખેડૂત છે. દરેક ડિપાર્ટમેન્ટની અંદર એક તો એમને જે ફેસિલિટી સરકાર આપે છે ગામડા સુધી પહોંચાડતી નથી. ગામડા સુધી પહોંચે તો અડધું થાય, અડધું નથી થતું, બધું અમુક ઓન પેપર થાય છે. તમે જો હમણાં રિસેન્ટલી ગ્રામ સભા ગઈ, ઘણા બધા ગામમાંથી ફોન આવ્યા કે જ્યાં નોડલ ઓફિસર ન આવ્યા, ગેરહાજર રહ્યા હોય, અથવા તો એમનું સક્સેસ ન ગઈ હોય ગ્રામ સભા, અથવા તો ઠરાવ પાસ કર્યા, જે એમનું કર્યું હોય એમનું કામ જે છે એ નથી થતું. તો ગામની અંદર એટલા બધા પ્રશ્નો છે. સરકાર વેરો બધા જ લઈ લે છે, બધું વેરો ભરવાનું, ટેક્સ ભરે છે, બધું કમ્પ્લીટ છે, છતાં પણ એમને ફેસિલિટીમાં તો કે જીરો. સારું આરોગ્યની ફેસિલિટી ગામડાઓમાં મળતી નથી, એજ્યુકેશન સારું મળતું નથી. તો ગામડામાં રહેવા માટેનો વિકલ્પ શું ખેડૂતોને? આ એક મોટો પ્રશ્ન છે. માનો કે ખેડૂત જે ખેતી કરે તો શેના માટે કરે? એને એક તો પોષણક્ષમ ભાવ મળતા નથી, એટલે આવકમાં તો સમજો ને કે આવક જીરો જ છે. એમના છોકરા અત્યારે કઈ રીતે ખેતી ચાલે? હું તમને કહું, ગામડાની અંદર જે લોકો ખેતી કરે એના દીકરાઓને એમને બહાર સ્થળાંતર કરી દીધું છે. અહીંયા અત્યારે મોટે ભાગે તમે જુઓ તો વડીલો જે છે એ જ ખેતી કરતા હોય, તો એના નુકસાન થાય તો જે છોકરાઓ બહાર કમાતા હશે થોડું ઘણું વધુ હોય તેમાં દે છે. બાકી તમે કોઈ ગામડાનો ખેડૂત એવો નહીં કે જેની ઉપર કરજ નહીં હોય. દરેક જે ખેડૂતનો દીકરો જન્મે ને મરે ને ત્યાં સુધી કરજમાં જ જન્મે ને કરજમાં મરે. આ અત્યારની સ્થિતિ છે. તો હવે આમાં આવનારા સમયમાં પરિવર્તન નહીં આવે તો હું, તમે ને ખેડૂતો બધા વિચારી શકે છે કે આવનારા સમયમાં શું થઈ શકે. બરોબર, આ વસ્તુ છે અત્યારે.
ખૂબ સરસ વાત કરી બેને કે પરિવર્તન લાવવું ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રજા જો સમજે ને તો નવું પરિવર્તન લાવશે ને તો ચોક્કસ પ્રજાને ફાયદો થાય. કારણ કે ગોપાલભાઈ ધારાસભ્ય આવ્યા પછી જે જે નેતાઓ કામ નહોતા કરતા ને, અને જે લોકો કહે છે કે ભાઈ કામ ચાલુ કરી દો નકર વિસાવદરવાળી થાય, આ એક સૂત્ર બની ગયું છે કે વિસાવદરવાળી થાય. કારણ કે ગોપાલભાઈ જે ધારાસભ્ય બન્યા પછી એમની કામગીરી છે અને પરિવર્તન ચોક્કસ આવશે. પ્રજા થોડીક સમજે, વિચારે તો ખેડૂતો માટે ખૂબ મોટો ફાયદો થાય છે. બેનની એક તો આમ આદમી પાર્ટીમાંથી વિશેષ જવાબદારી છે, જિલ્લા મહિલા પ્રમુખ છે અને ઉના વિધાનસભાના પ્રભારી છે. તો સેજલબેન, ખૂબ જ મહત્વની જવાબદારી છે, આપ ખેડૂતો સાથે સંકળાયેલા છો અને ખૂબ જ સારી સારી આપ કામગીરી કરો છો. તો બેન, અમારી ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર.
મિત્રો, આપણી ચેનલમાં આવા ખેડૂતલક્ષી વિડીયો આપણે મૂકતા હોઈએ છીએ. ખેડૂતલક્ષી કોઈ માહિતી હોય કે નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને બીજા ખેડૂતોને મોકલજો, શેર કરજો. જય માતાજી.